તારીખ 22 જાન્યુઆરી 2025ના સવારે 8:30 વાગ્યે બિહારીલાલ દુધેશ્વર મહાદેવ મંદિર ખાતે એક જીવદયા પ્રેમી દ્વારા ભુજ એકતા સોસાયટી પાસે આવેલા શ્રી બિહારીલાલ દુધેશ્વર મહાદેવ મંદિર ખાતે ભુજ શહેરના તમામ અબોલા ચોપગા જીવોને પાણી પીવા માટેના અવાડાઓ તથા સાર્વજનિક ચબૂતરાઓમાં પક્ષીઓને પાણી પીવા માટેના કુંડાઓ ભરવા માટે એક વોટર ટેન્કર નિઃશુલ્કપણે સેવામાં સમર્પિત કરી રહ્યા છે. ભુજ ભીડ બજારના પાન મસાલાના હોલસેલ વેપારી શ્રી કલ્પેશભાઈ મોહનલાલ ઠક્કર, જેઓ દરરોજ મોર્નિંગ વોક કરતા કરતા ભુજ શહેરના તમામ અવાડાઓ દર 3 દિવસે અને એકાંતરે ચબૂતરાઓમાં પક્ષીઓને પાણી પીવા માટેના કુંડાઓ સાફસૂફ કરી પાણી ભરી રહ્યા છે. આ સેવાકીય પ્રવૃત્તિઓમય સત્કર્મમાં એક વધુ આ સેવા ઉમેરી પરોપકારી પરમાર્થી સ્વરૂપે નિખાર લાવવાનો પ્રબળ પ્રયાસ કરી રહ્યા છે. તો સેવા લોકાર્પણ કાર્યક્રમનો પ્રેસ રિપોર્ટિંગ કવરેજ કરવા માટે તમામ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્ર વર્તુળોને ભાવભર્યું નમ્રતાપૂર્વક વિનમ્ર ભાવે હાર્દિક રીતે નિમંત્રણ પાઠવવામાં આવી રહ્યું છે. આનો સહજ રીતે રૂબરૂ તુલ્ય નિમંત્રણ સમજી પ્રેમપૂર્વક સમયસર પધારવા હૃદયપૂર્વકની હાર્દિક વિનંતી છે.